આજની ચર્ચા તેમના જીવન પર આધારિત છે અને આજે તેમના જીવન, સંઘર્ષ અને વારસાને આપણે યાદ કરીશું, જેથી આજની પેઢી તેમાંથી પ્રેરણા લઈ શકે. આજની ચર્ચામાં અમારા વિશેષજ્ઞ તરીકે ડૉક્ટર કનુભાઈ વસાવા જોડાય છે દૂરદર્શનના સ્ટુડિયોથી. ખૂબ ખૂબ સ્વાગત છે કનુભાઈ આપનું.
નમસ્તે.
કનુભાઈ ગુજરાત વિદ્યાપીઠમાં એસોસિએટ પ્રોફેસર તરીકે તેઓ કાર્યરત છે. સૌથી પહેલાં કનુભાઈ, એ થાય કે એ વ્યક્તિ જે દોઢસો વર્ષ પછી આજે પણ યાદ કરવામાં આવે છે એવા ધરતી આબા ભગવાન બિરસા મુંડા, એ સમયનું એમનું જીવન, એ કેવા સંજોગોની અંદર એ ભગવાન બિરસા મુંડા તરીકે પ્રસ્થાપિત થયા?
ઓકે, મારે જ્યારે બિરસા મુંડાની વાત કરવાની હોય ત્યારે એક તો એમના જે જીવન છે, શરૂઆત જે થઈ એના એક કારણ ઉપર મારે ખાસ મુકાવવું જોઈએ. આમ તો એમણે જે શિક્ષણ લીધું છે જર્મન મિશનરી સ્કૂલમાંથી લીધું હતું, પણ એક ઘટના, આમ તો ત્રણ ચાર ઘટનાઓ બિરસા મુંડાના જીવનમાં બને છે કે જેથી કરીને એ ક્રાંતિકારી બને છે. પંદરમી નવેમ્બરે જ્યારે બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવાય તો છે સરકારે પણ આ વખતે ગુજરાત સરકારે બહુ રંગે ચંગે એને ઉજવવાનું નક્કી કર્યું અને આદિવાસી સમુદાયે પણ છેક અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આખા પટ્ટામાં આ ઉત્સવ ઉજવાયો. આપણને પ્રશ્ન એવો પણ થાય કે બિરસા મુંડાની જન્મજયંતિ શું કામ ઉજવવામાં આવે છે, આટલું બધું મહત્ત્વ એમને શું કામ આપવામાં આવે છે? એવું પણ નથી કે બિરસા મુંડા એક જ આપણા ક્રાંતિકારી રહ્યા છે, પણ આપણે બિરસા મુંડાને પ્રથમ ક્રમે શું કામ યાદ કરવા પડે તો એના કેટલાક કારણો છે. પંદર નવેમ્બરે અઢારસો પંચોતેરમાં જન્મેલા, ઉતાહુલા ગામમાં જન્મેલા એવા બિરસા મુંડા જ્યારે શિક્ષણ લે છે ત્યારે એક પ્રશ્ન બને છે. એ વખતે એ વખતે સરકારે એક કાયદો બનાવ્યો હતો જમીનદારી પ્રથાનો, અને જમીનદારી પ્રથા બનવાના કારણે એમાં એક ઘટના બને છે કે એમની જે એ વખતે આદિવાસી કોઈ પણ જમીન હોય તો એ સામૂહિક ગણાતી, અને સામૂહિક જમીન ઉપર અચાનક આ કાયદા બનવાના કારણે એવું થયું કે પેલા વ્યક્તિગત હકનો થયો અને એના કારણે અન્યાય થવાનો લાગ્યો. શરૂઆતમાં તો બિરસા મુંડા આમ મિશનરી સંસ્થાઓ સાથે જોડાયેલા, એ ધર્મમાં પણ એ જોડાયા હતા. એમને એવું હતું કે એમને કહ્યું પણ ખરું કે તમારા જમીનના હક અમે મેળવી આપીશું, પણ જ્યારે એને લાગ્યું કે આ ધર્મ જમીનનો હક છે એ કોઈ ધર્મ સંપ્રદાયો કે મેળવી આપે એમ લાગે નથી, બિરસા મુંડાએ એવું નક્કી કર્યું કે મારે હવે આની સામે આંદોલન, પણ માત્ર એક સ્વાતંત્ર્ય સેનાની નહીં, બે ત્રણ આંદોલનો સાથે ચલાવ્યા છે એમણે. એક સ્વતંત્રતા માટેનું આંદોલન, બીજું છે તે સાંસ્કૃતિક આંદોલનનું, અને ત્રીજું ખાસ કરીને એમણે જે ચલાવ્યું એ પોતાના જ આદિવાસી સમુદાયમાં કેટલીક રહેલી જે પરંપરાઓ છે જે સમાજને નુકસાન કરે એવી હતી એની સામેના. તો આ ત્રણ પ્રકારના આંદોલનથી બિરસા મુંડાને આપણે યાદ કરવા પડે. એટલે
જી, તેમનું કનુભાઈ આપણે જોઈએ તો બાળપણ અને પ્રારંભિક શિક્ષણ એ કેવા પ્રકારનું રહ્યું? કોઈ એટલે આમાં કેવું છે કે કોઈ મહાન વ્યક્તિ જે બનતું હોય છે એની પાછળના મૂળિયા છે ને એના બાળપણની અંદર રોપાયેલા હોય, તેવી નાનપણની કોઈ ઘટના હોય કે પછી શિક્ષણ દરમિયાનની કોઈ ઘટના હોય તો?
એટલે હા, બે ઘટનાઓ ખાસ કરીને આપણે નોંધવી પડે. એક તો જ્યારે એ મિશનરી સંસ્થામાં ભણવા ગયા ત્યાં જે ખ્રિસ્તી ધર્મ છે એને એની પરંપરાઓ છે એને પરંપરાઓને પાળવાનું ત્યાં એમણે શરૂ કર્યું. પણ એ જ ગાળા દરમિયાન આ એમની સાથેના પરંપરામાં રહ્યા પછી એમને થોડુંક એવું પણ લાગ્યા લાગ્યું કે અમારી જે આદિવાસીની પરંપરાઓ છે એનાથી કાંઈક કાંઈક ભિન્ન છે. પછી અત્યારે મને એનું નામ નથી ખબર, પણ કોઈક ભાઈના સંપર્કમાં આવ્યા જેમાં રામાયણ મહાભારત છે એ પણ એમને સાંભળવા માટે મળ્યા. તો આ બે પ્રકારની સંસ્કારો એમનામાં જ્યારે આવ્યા સામેથી ત્યારે પોતાના જ સમુદાયના સંસ્કારોને એમણે જાળવાનો પ્રયાસ કર્યો. પણ એ જ સમયગાળા દરમિયાન મેં કહ્યું એમ પેલી જમીનદારી પ્રથા આવી, પછી થોડો એક સંતોષ હતો કે આમાંથી આમાંથી કંઈક ઉકેલ મળશે. પણ એવું લાગ્યું કે આમાં જુઓ, આપણે જ્યારે બિરસા મુંડાની વાત કરીએ છીએ ત્યારે એકમાત્ર રાજકીય ખ્યાલથી નથી જોવાનો કે સ્વતંત્રતા સંગ્રામથી નથી જોવાનો, કેમ કે આદિવાસી સમુદાયનો એ વખતનું જે માળખું છે એ માળખું એવા પ્રકારનું હતું કે સામુદાયિક જીવન.
હમ
હવે સામુદાયિક જીવનમાં એવું છે કે માત્ર જમીનદારી પ્રથા લાગુ પડે તો પણ સામુદાયિક જીવનમાં આખું પરિવર્તન આવે, એટલા માટે કે વ્યક્તિગત હક્કો ઊભા થવાના ને એટલા માટે જે સામુદાયિક જીવન હતું એના પર. એટલે જ્યારે આદિવાસી સમુદાયને આપણે જોઈએ છે ત્યારે સાંસ્કૃતિક રીતે જ આપણે જોવું પડે, કેમ કે આપણે કોઈક પર્ટિક્યુલર રાજકીય એ વખતે એમના માટે રાજ એટલે પોતાનો પ્રદેશ છે, એ પ્રદેશને બીજા જે બહારથી આવ્યા છે એમના અધિકાર, અરે એમણે જે કબજો જમાવ્યો છે એમાંથી મુક્ત કરાવવો, એ ખ્યાલ એ વખતે હતો. અને આ જમીનદારી પ્રથામાં એવું હતું કે જે સામુદાયિક પ્રથા છે એ સામુદાયિક પ્રથાનું ખંડન થતું હતું, એટલા માટે એમણે વિરોધ કર્યો હતો. એટલે એ વખતે એમણે જીવનમાં આ થયું કે આ કંઈક મારી પ્રકૃતિ અથવા મારી સંસ્કૃતિથી, આદિવાસી સંસ્કૃતિથી જુદું થઈ રહ્યું છે એવું અમને લાગ્યું. તો એના માટે એટલે બાળપણથી જ પછી એમને આ જર્મની મિશનરી સંસ્થામાંથી વિશ્વાસ ઉઠી ગયો અને પછી બીજી મિશનરી સંસ્થામાં પણ એ ભણવા ગયા, પણ ત્યાં પણ એમને કાંઈ રૂચ્યું નહીં અને પછી એમાંથી મુક્ત થઈને એમણે સીધા સીધા અંગ્રેજો સામે લડવાનું નક્કી કર્યું કે આ કરીશું. એકાદ ઘટના શરૂઆતમાં એવું બન્યું હતું કે સૌપ્રથમ તો એમણે અંગ્રેજોને કહ્યું કે અમારા દેશમાં અમારું રાજ, આ સૂત્રથી એમણે શરૂઆત કરી હતી કે બીજા કોઈ અમારા દેશમાં શું કામ.
હમ
એ વખતે દેશનો ખ્યાલ પણ પેલો પ્રદેશ નાગપુર અત્યારે જે વિસ્તાર ગણાય છે એ પ્રદેશ ખાસ કરીને એમનો આંદોલનનો વિસ્તાર રહ્યો છે. તો એ એ સમયગાળા દરમિયાન એમણે આ ખાસ કરીને શિક્ષણથી એમને સમજ ઊભી થઈ, એટલે આપણે એમ કહી શકીએ કે શું ખોટું થઈ રહ્યું છે અથવા તો મારા સંસ્કૃતિને શું નુકસાન થઈ રહ્યું છે એનો ખ્યાલ એનો આવ્યો છે.
એટલે બિરસા મુંડા જે જે એ સમયે એમનો જે જન્મ જે જિલ્લામાં થયો ત્યારે એમની સાથે કયો કયો જે સમુદાય સંકળાયેલો હતો, એ જે પરિવારમાંથી આવતા હતા અને ત્યાં એમના ભાગે જે પ્રકારની અલગ અલગ યાતનાઓ કે પછી પીડાઓ જે અંગ્રેજો દ્વારા વિતાવવામાં આવતી હતી, એનો એમણે કેવા પ્રકારનો સામનો કર્યો પછી સૌને સંગઠિત કર્યા?
હવે ખાસ કરીને એ વખતે ત્રણેક પ્રકારના આંદોલનો એમણે વિશેષ પ્રમાણમાં કર્યા. એટલે એ એક સંઘર્ષ સૌથી પ્રથમ જે એમણે ખાસ પહેલો તબક્કો આપણે જોઈએ તો અઢારસો પંચાણુંથી અઢારસો સત્તાણું, એમાં શું થયું કે પ્રથમ વખત બ્રિટિશ શાસન સામે એમણે આંદોલન શરૂ કર્યું અને બીજા હતા જમીનદારો, આ બે સામે એનું શોષણ છે એ શોષણ સામે એમણે શરૂ કર્યું. એટલે પહેલાં તો લોકોને ભેગા કેવી રીતે કરવું એ બિરસાને જરા બિરસા મુંડાને જરા પ્રશ્ન હતો. એટલે એમણે શું કર્યું કે આમ તો બિરસા મુંડાને અત્યારે આપણે ભગવાન બિરસા મુંડા કહીએ છીએ, પણ ત્રણેક નામથી એમને ઓળખવામાં આવે છે.
હમ
એ વખતે જુદા જુદા ત્રણ પ્રકારના બિરુદ એમને મળ્યા હતા. એક તો એવું હતું કે અમારા ધર્મગુરુ છે એવું પણ માનવામાં આવતું હતું, પછી અમારા નેતા છે એવું પણ માનવામાં આવતું હતું. કેમકે એ વખતે લોકોને ભેગા કરવા, અને આપણે આમ પણ જાણીએ છીએ કે એ વખતે અંગ્રેજ શાસનમાં ધર્મને નામે ભેગા કરવામાં આવે તો બહુ મોટા પ્રશ્નો નહોતા આવતા. એટલે અમને પણ એક પ્રશ્ન હતો, એટલે એમણે સરના ધર્મ આમ નામ પછીથી મળ્યું છે, એ વખતે એવું કંઈ હતું નહીં કે સરના ધર્મ તરીકે હતો. પણ પ્રથમ તબક્કામાં એમણે બધા લોકોને ભેગા કરીને ધાર્મિક ઉપદેશ આપવાનો પ્રયાસ કર્યો. અને બીજો તબક્કો એમનો આંદોલનનો રહ્યો એ અઢારસો સત્તાણુંથી અઢારસો નવ્વાણું, જેમાં ખાસ કરીને ગામે ગામ ફરીને જ્યારે બિરસા મુંડા ઉપદેશ આપવા લાગ્યા ત્યારે એને એક અવતાર તરીકે માનવામાં, એટલે દર્દી આબા આવું એમનું એ વખતે નામ આપવામાં આવ્યું. એટલે હજારો લોકો એ વખતે એમને, પણ એ વખતે એમણે ખાસ કરીને એવું નક્કી કર્યું કે મારે એક સંગઠન ઊભું કરવું છે, એક આમ એ વખતે આપણે એમ કહીએ કે સૈનિકો ઊભા કરવા છે, અને એમણે ઊભા કરવાનું કામ કર્યું. પણ અઢારસો અઠ્ઠાણુંમાં એમની ધરપકડ થઈ ગયેલી એ વખતે, પણ પાછા એક જ વર્ષમાં પાછા છોડી પણ દીધા હતા. પછી એમણે આંદોલન છે આંદોલન તેજ બનાવ્યું હતું. પણ સૌથી અંતિમ જે ખાસ કરીને એમના બધા જ જે અનુયાયીઓ છે એ અનુયાયીઓ ખાસા એટલે હજારોની સંખ્યામાં એ લોકો જોડાયા હતા. કેમ કે ખૂંટી, તમાર, બરગાજા, સરવડા આ જે વિસ્તાર છે આદિવાસીઓના એ વિસ્તારમાં, એ વિસ્તારના બધા લોકો એ વખતે એમની સાથે જોડાયા હતા. અને જે ખાસ કરીને ઓગણીસોમાંનું જે આંદોલન છે એને ઉલગુલાન નામ આપ્યું હતું. ઉલગુલાનનો મતલબ થાય છે મહા આંદોલન.
આ મહાન આંદોલન છે, એ આંદોલન એમણે શરૂઆત કરી હતી. લોકોએ આમ ઘણી વખતે એવું થતું હતું કે જે મેં કંઈ એમના વિશે વાંચ્યું છે તો ઘણી વખતે ધરતી આબા ભણેલા હતા, એટલે ધરતી આબા ભણેલા હોવાના કારણે શું હતું કે લોકોને જો સીધે સીધા આયુર્વેદિક દવા આપું છું એવો ખ્યાલ આવે તો એ સ્વીકારે નહીં. એટલે એ જ્યારે આયુર્વેદિક દવા કરીને ઘણા બધાને રોગચાળાના સમયમાં પણ સારા કર્યા હતા, એટલે લોકો એવું માનતા હતા કે આ કોઈ ચમત્કારિક પુરુષ છે, અવતારી પુરુષ છે, એમ માનીને એમણે આ ધરતી આબા તરીકે સ્વીકારવામાં આવ્યા હતા. વાસ્તવમાં એની પાસે પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ એ વખતે જ હતો, કેમ કે આયુર્વેદિક દવાઓથી એ પરિચિત હતો અને એના કારણે ઘણા બધા લોકોને એ વખતે એણે સાજા કર્યા હતા. આ બધાના કારણે એ વખતે એમને ધરતી આબા તરીકેનું બિરુદ એમને મળ્યું હતું.
જી કનુભાઈ, આપણે આગળ જે એમણે સંગઠનની સ્થાપના કરી, જે પરંપરાની શરૂઆત કરી અને એના પાયાના સિદ્ધાંતો શું હતા એ વિશે આપણે જાણીશું. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
એક ધૂન જે એક ચળવળ બની, એક શાશ્વત ગીત, એ છે વંદે માતરમ. સાત નવેમ્બર બે હજાર પચીસ એટલે આપણા વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ. સ્વતંત્રતા સેનાનીઓ અને રાષ્ટ્ર નિર્માતાઓની અસંખ્ય પેઢીઓનું પ્રેરણા સ્ત્રોત એવું વંદે માતરમ, જે આપણી રાષ્ટ્રીય ઓળખ અને સામૂહિક ભાવનાનું કાયમી પ્રતીક છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સમગ્ર રાજ્યમાં વંદે માતરમના સન્માનમાં પ્રથમ તબક્કામાં તારીખ સાતથી છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી સમૂહગાન અને સ્વદેશીની શપથ લેવામાં આવશે. રાજ્યભરમાં આ ઉત્સવના ભાગરૂપે જિલ્લા કક્ષાએ ગણમાન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં થશે વિશેષ કાર્યક્રમોનું આયોજન. શાળા, કોલેજો અને જાહેર સ્થળોએ સમૂહગાન તેમજ વિવિધ સ્પર્ધાઓ દ્વારા રાષ્ટ્રપ્રેમની લહેર ઉઠશે. ચાલો આપણે સૌ સાથે મળી આપણા ગૌરવ વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ ગર્વ અને ભવ્યતા સાથે ઉજવીએ. વંદે માતરમના સ્વરમાં લઈએ સ્વદેશીનો સંકલ્પ.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
સાત तो सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
રંગોલી.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
ટૂંક સમયમાં તમારા ડીડી ગિરનાર ચેનલ પર.
વિરામ બાદ ફરી એકવાર જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. બિરસા મુંડાજીના જીવન કવન વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. કનુભાઈ, આપણે જોઈએ તો તેમણે પોતાના જીવનકાળ દરમિયાન કેવા કેવા સંગઠન અથવા પરંપરાની શરૂઆત કરી અને એના પાયાના સિદ્ધાંતો કયા હતા?
એક તો ધાર્મિક સુધારણા આંદોલન એમણે ખાસ કરીને શરૂ કર્યું હતું. આપણે પણ ધાર્મિક સુધારણા કરતાં બી સાંસ્કૃતિક સુધારા, કેમ કે એમાં ઘણા બધી અંધશ્રદ્ધાઓ કે માન્યતા હતી આદિવાસી સમુદાયમાં, એને દૂર કરવા માટેને એમણે કર્યું હતું. એના માટે એમણે જે સંગઠન કર્યું હતું એનું નામ આપ્યું સરના ધર્મ. અને એનાથી એમણે એવું કહ્યું કે આ પરંપરાગત ધર્મ છે ને એના આધારે આપણે જીવન છે એ જીવનને ગોઠવવાનું છે. બીજી એક વિચારધારા એમણે આપી તે એક પરમાત્મા. આમ તો એનું સિંગ બુગાગઢ એવું નામ છે ત્યાંના લોકલ બોલીમાં, પણ એનો મતલબ થાય છે કે એક ઈશ્વરમાં શ્રદ્ધા, આવો એક એમણે રાખ્યો હતો. અને એના આધારે એમણે શું હતું કે એમણે જે સંપ્રદાય આપ્યો એમાં એમણે એક તો જાદુટોણા છે, બલિ પ્રથા છે, અંધશ્રદ્ધા છે, એને દૂર કરવા માટેનો, અને સાથે શુદ્ધ જીવન અને નૈતિક જીવન અને સામૂહિક એકતા જાળવી રાખવાનો પ્રયાસ કરવો, આ એક ખ્યાલ એમણે આપ્યા હતા. અને આ ધાર્મિક ચેતના આવી એના પછી એમણે રાજકીય સ્વતંત્રતાની માંગમાં એની રૂપાંતર થયું. એટલે પહેલું તો એમણે એમ કહી શકાય કે એમની ધાર્મિક અથવા સાંસ્કૃતિક ચેતના છે એ હતી અને એના પછી રાજકીય ચેતનામાં પરિવર્તન આવે છે. આપણે જોઈએ તો એના જે આંદોલનો છે એમાંથી એના જે લક્ષણો છે એ લક્ષણો દેખાશે તો તમે જોશો કે આદિવાસીઓનો જે અધિકાર એટલે કે જમીનનો, ધરતીનો જે અધિકાર છે એ અધિકાર છીનવાઈ ગયો હતો. એ અધિકારને પુનઃ સ્થાપિત કરવો લડાઈનું એક મુખ્ય કારણ એ હતું. બીજું હતું કે જે જમીનદારો છે અને ખ્રિસ્તીઓ છે એના દ્વારા જે શોષણ થઈ રહ્યો હતો એનો વિરોધ કરવો. ત્રીજું હતું કે જે આદિવાસીઓની જે પરંપરાઓ છે એના ઉપર જે ધાર્મિક બીજા જે નાખવામાં આવતા હતા અને એના કારણે આદિવાસી સંસ્કૃતિને નુકસાન થઈ રહ્યું હતું, એનો વિરોધ કરવો. બીજું હતું બ્રિટિશ શાસનનો અંત લાવવી અને સ્વશાસનનું સ્થાપના કરવી. અને ત્રીજું છે સમુદાયમાં એક નૈતિક શુદ્ધતા અને સ્વાભિમાન પ્રાપ્ત કરવું, એ એમાં પ્રાપ્ત થાય છે. આવા છ એક મુદ્દા ઉપર લઈને એમણે આ આંદોલન છે આંદોલન શરૂ કર્યું હતું.
જી કનુભાઈ, આપણે જોઈએ અલગ અલગ એમણે આંદોલનો કર્યા. એક ઉલગુલાનની આપે વાત કરી. આ ઉલગુલાનનું કારણ શું હતું અને બિરસા મુંડાજીની તેમાં ભૂમિકા શું હતી અને એમાં એ કઈ રીતના સફળ થયા?
ઉલગુલાન એટલે એનો અર્થ થાય છે મહા આંદોલન, બસ કરો યા મરો, હવે જે કંઈક થશે. કેમ કે ઉલગુલાનનું આંદોલન ઓગણીસોના અંત સુધીમાં ચાલ્યું, એના પહેલાં એમની એકવાર ધરપકડ થયેલી, ધરપકડમાંથી એક જ વર્ષમાં એને મુક્ત કર્યા અને પછી તરત જ એમણે આંદોલન છે આંદોલનને બહુ જ તીવ્ર બનાવી દીધું હતું અને હવે જે કંઈક થશે એ સ્વતંત્રતા પ્રાપ્ત કરીને જ જંપીશું એવો એક ખ્યાલ હતો. અને બિરસા મુંડાએ નક્કી કર્યું હતું કે આ જમીનદારી પ્રથા છે એ જમીનદારી પ્રથામાંથી મુક્ત કરાવવું. બ્રિટિશ સરકારે આમ તો ઓગણીસો આઠમાં છોટા નાગપુરના જે ટેન્સી એક્ટ છે એ એક્ટ બનાવ્યો હતો અને એમાં કર્યો હતો કે આ જમ આ એક્ટથી જે કાયદો છે એ કાયદો એની અંદર એક કાયદો બનાવ્યો. આના આંદોલન પછી, બિરસા મુંડાના આંદોલન પછી આ એક્ટ બનાવ્યો. એના અંદર એવું નક્કી કર્યું કે આદિવાસીનો જમીન હવે કોઈ ખરીદી શકશે નહીં. તો એના આંદોલનના તરતમાં જ ભલે મૃત્યુ પામ્યા ઓગણીસોમાં જ, પણ ઓગણીસો આઠમાં એની અસર થઈ હતી. કેમ કે બિરસા મુંડા એ આ પ્રકારના સ્વશાસનના આંદોલન કરનારા પ્રથમ, એના પછી ઘણા બધા આંદોલનો આપણે ત્યાં થયા છે, પણ આપણે એમ કહીશું કે એની પાયો નાખનારા આંદોલન, આદિવાસીના વિચારોના પાયો નાખનાર આંદોલનનો પાયો નાખનારા એ બિરસા મુંડા છે. એટલા માટે આજે પણ બિરસા મુંડાને આપણે સતત યાદ કરવા પડે છે. ગુજરાત સરકારથી લઈને ભારત સરકાર પણ એને સતત પ્રોત્સાહન આપી રહ્યા છે. એનું કારણ એક હતું કે બીજા બધા આંદોલનકારોને આપણે અહીંયા નકારતા નથી, પરંતુ આ પ્રકારના વિચારધારાનો એક પાયો નાખનાર ધરતી આબા બિરસા મુંડા હોવાના કારણે આપણે એને રંગે ચંગે ઉજવીએ છીએ.
જી કનુભાઈ, આપણે જોઈએ કે આજના સમયમાં પણ દોઢસો વર્ષ પછી પણ એ એમના જે વિચારો છે એ જનજાતીય સમુદાય માટે કેટલા પ્રેરક અને કેટલા પ્રોત્સાહિત કરનારા છે?
હવે જો કે બિરસા મુંડાનો જે સંદેશ હતો એ આજના સમયમાં કેટલો પ્રસ્તુત છે, તો એટલા પરનો છે કે એમનો પહેલો વિચાર હતો કે ધરતી પરનો અધિકાર, એટલે કે જમીન અધિકાર. હવે તમે જોશો કે અત્યારે આપણે ત્યાં પણ જોરશોરથી જે ગુજરાત સરકારે પણ એનો કાયદો બનાવ્યો છે, ભારત સરકારે પણ, અને કડક પ્રમાણે ગુજરાત સરકાર તો અત્યારે અમલમાં તોતેર ડબલ એ, તો તોતેર ડબલ એમાં જોગવાઈ છે કે ભાઈ નહીં, જે એમની જમીન છે કે એની સંપત્તિ છે બીજા ખરીદી શકશે નહીં. એટલે એમણે તે વખતે એવા કોઈ એક્ટ નહોતા, પણ એક વિચાર આપ્યો હતો કે આમની જમીન બીજા ઝૂંટવી ન જાય, એટલે સરકારે પણ અત્યારે એને પ્રાધાન્ય આપ્યું છે. બીજું જ હતું એ છે કે સ્વભૂમિ સ્વશાસન. ગુજરાત સરકારે પેસા એક્ટ બનાવ્યો અને મોદી સાહેબ મુખ્યમંત્રી હતા એ વખતે આ પેસા એક્ટ બની ગયેલો આપણે ત્યાં. તો સ્વશાસન છે, સ્થાનિક સ્વરાજ્ય, પંચાયત રાજ, તો આપણે ત્યાં પણ એ જોગવાઈ છે કે ભાઈ જે તે પંચાયતી રાજ છે એ આદિવાસી એટલે કે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં અલગ લાગુ પડશે, એ જોગવાઈ આપણે કર્યો છે. તો એ વખતે સ્વશાસનનો મુદ્દો એમણે ઉઠાવ્યો હતો, એ આજે સરકારે પણ એને અમલ કરવા માટેનું પ્રસ્તુત કર્યું છે અને એ એ એટલું જ જરૂરી છે. એટલા માટે એ જરૂરી છે કે આદિવાસીઓની આખી સાંસ્કૃતિક પ્રણાલી જુદી છે અને સરકાર પણ ઈચ્છે છે કે એની સંસ્કૃતિ બચે, એટલા માટે કે શહેરી સંસ્કૃતિ અને આદિવાસી સંસ્કૃતિ સાવ જુદી છે. સમુદાયમાં સામૂહિક જીવનશૈલીમાં જીવનારી આ પ્રજા છે, એટલા માટે એમની જમીન પણ સામૂહિક હતી. પણ અત્યારે તો આપણે સામૂહિક જમીનની પ્રથા નથી, પરંતુ એક હક આપણને મળ્યો છે કે ભાઈ એમની જમીન છે એ બીજા ખરીદી નકશે શકશે નહીં, તોતેર ડબલ એની આપણને આપી છે. બીજું, આદિવાસીમાં ધાર્મિક સ્વતંત્રતા છે, આજે પણ છે. આપણા ગુજરાતથી માંડીને ભારત દેશમાં પણ એની સ્વતંત્રતા આપી છે, કાયદાના જોગવાઈ પ્રમાણે આપી છે, એટલે સુરક્ષિત છે. બીજું એક છે કે સામૂહિક જીવન મૂલ્યોને બહુ મહત્ત્વ આપે છે, સરકાર પણ મહત્ત્વ આપે છે. આદિ આદિજાતિ વિભાગ આખો એના માટે ફળવાયો છે અને એના માટે સતત પ્રયાસ કરે છે. અને અહિંસા અને નૈતિકતાના ગુણો આજે પણ બિરસા મુંડામાં જે હતા એ આજે પણ એટલા જ મહત્ત્વના છે. એટલે આપણે એમ કહી શકીએ કે બિરસા મુંડાનો જે આંદોલન હતા એ કોઈ એક વિદ્રોહ નહોતો, પણ આદિવાસી એક આત્મગૌરવ, ધાર્મિક સ્વતંત્રતા અને સામાજિક ન્યાયનો એક સંઘર્ષ હતો એમ આપણે કહી શકીએ.
જી કનુભાઈ, આપણે જોઈએ કે આટલા વર્ષોથી ભારતની અંદર એક બહુ મોટી સંખ્યાની અંદર જનજાતીય સમુદાય રહેતો હોય અને એના આદર્શ રૂપ તરીકે બિરસા મુંડાજી એ એમને એમને જે સન્માન મળ્યું છે, એમની જે ભૂમિકા રહી, એમણે જે આંદોલનો કર્યા, એમણે મહિલાઓને કેટલા આગળ લાવવા માટે એમાં મહિલાઓની જે ભૂમિકા, એમણે જે આંદોલન કર્યા એમાં એ કેવી રહી હતી?
જો એક તો તમે જોશો કે ભારત ભારતનો આખા દેશનો રેશિયો જોશો કે પછી ગુજરાતનો રેશિયો જોશો તો આદિવાસી વિસ્તારમાં પહેલાંથી જ આવું છોકરા છોકરીનો એવો કોઈ બાયસ રાખવામાં નથી આવતો. તમે લગ્નથી માંડો કે બધી પરંપરાઓમાં ક્યાંય ભેદભાવ નથી. ક્યારેક સ્ત્રી પણ લગ્ન કરાવી દે, ક્યારેક પુરુષ પણ લગ્ન કરાવી દે, ખેતીકામ સાથે કરતા હોય તો એમાં ભેદભાવ નથી. એટલે એ વખતથી જ બિરસા મુંડાના જે આખી જૂથ હતો એમાં પણ એવા કોઈ ભેદભાવ નથી કે અહીંયા માત્ર પુરુષો જ હશે કે આમાં સ્ત્રીઓ જ હશે. પણ એક સ્વતંત્રતાનો ખ્યાલ એમણે જ્યારે આપ્યો ત્યારે સામૂહિક પુરુષ સ્ત્રી બંનેનો સ્વતંત્રતાનો ખ્યાલ હતો. કેમ કે એ પરંપરા એટલા માટે હતું કે એ પરંપરામાં જ એવી જોગવાઈ છે આદિવાસી સમુદાયમાં કે જેમાં સ્ત્રી કે પુરુષ એવો ભેદ ન હોવાના કારણે સ્વાભાવિક છે કે આપણે કહી શકીએ કે આપણે આમ તો આજે મુદ્દો એ ન હોવાના કારણે, નહીં તો ઘણી બધી સ્ત્રી સ્વતંત્ર સેનાનીઓ આદિવાસી સમુદાયમાંથી આપણે ત્યાં આવી છે, જેના અત્યારે હું નામ ઉલ્લેખ નથી કરતો, પણ એ બની શક્યા એનું કારણ હતું કે એમાંથી જ એ સમુદાયમાં જ એવી સ્વતંત્રતા હતી કે એ પોતાનો અવાજ છે એ અવાજ એમાંથી ઉઠે. આમ તો આદિવાસી સમુદાયનું બહુ જૂની પ્રણાલી આપણે જોવા જઈશું તો માતૃસત્તાક જ હતી, પછી એ પિતૃસત્તાકમાં આવી, બાકી મૂળ તો માતૃસત્તાકમાંથી હતી.
હમ
એટલે સ્વાભાવિક છે કે બિરસા મુંડાના જે આંદોલન છે એ આંદોલન એ જ્યારે જમીન સાથે જોડાયેલું આંદોલન કરે ત્યારે એમાં સ્ત્રી હોય હોય ને હોય જ.
બિલકુલ. વર્તમાનની અંદર કનુભાઈ જોઈએ કે જે રીતના પ્રધાનમંત્રીજી સંપૂર્ણ દેશની અંદર પણ જનજાતીય સમુદાય માટે જે પ્રકારની અલગ અલગ યોજનાઓ લાવ્યા છે, એનાથી લોંગ રનની અંદર જે જનજાતીય સમુદાય છે, જે આ ભારતના મૂળ અહીંના એ રહ્યા છે, તો એમના ઉત્થાન માટેના જે પ્રયાસો થયા છે એ પ્રત્યે આપ કઈ રીતના અભિગમ ધરાવો છો?
એટલે જુઓ કે જ્યારે આવા કોઈ પણ હમણાં જનજાતીય ગૌરવ આપણે ઉજવાઈ રહ્યો છે, દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આવા કોઈ પણ ઉત્સવો હોય, પ્રધાનમંત્રીજી કહી રહ્યા છે તો લોકોને ફરી પાછા એ તરફ દિશા નિર્દેશ કરી રહ્યા છે કે બિરસા મુંડાને ફરીવાર એકવાર જાણો. મૂળે એમણે આંદોલનો જે કર્યા છે એ કયા ખ્યાલથી અને શાના કારણે કર્યા છે એનો એક ખ્યાલ આવે. આ થકી એક એવું થાય છે કે ચોક્કસ એક સમુદાય પર ફોકસ થાય છે. પ્રધાનમંત્રીશ્રીએ આહવાન કર્યું ત્યારે એક ચોક્કસ સમુદાય પર ફોકસ થાય છે અને ચોક્કસ સમુદાયને ફોકસ કરવાથી એ થાય છે કે એ સમુદાયને કલ્યાણકારી યોજનાઓ આપણે લાવીએ તો એમાંથી એને ઉપર લાવી શકાય છે, આ ખ્યાલ હોય છે. એટલે એક ચોક્કસ સમુદાય આવા આવા બિરસા મુંડા કે એના નામ ઉપરથી એટલું જ નહીં, ઘણી બધી યુનિવર્સિટીઓની સ્થાપના થઈ રહી છે, ઘણા બધા કેન્દ્રોની સ્થાપના થઈ રહી છે, સંગ્રહાલયોની સ્થાપના થઈ રહ્યું છે.
જી જી
મૂળ એનો હેતુ એ નથી કે બિરસા મુંડાને સ્થાપિત કરવું, પણ બિરસા મુંડાના નામથી જે તે સમુદાય છે એ સમુદાયના ઉત્થાન કે કલ્યાણકારી કામો કરવા એ મુખ્ય ઉદ્દેશ્ય આના પાછળ રહેલો છે.
હમ
એટલે હું કહું કે આજુબાજુના દિવસ કરતાં, અરે આજુબાજુના બીજા સમુદાય કરતાં એક એક સમુદાય પર આ નામથી ફોકસ કરવાનું એવું આની પાછળનું મુખ્ય વલણ રહ્યું છે.
બિલકુલ. અંતિમ પ્રશ્ન, જ્યારે બિરસા મુંડાજીનું એમનું જ્યારે અવસાન થયું તો એ કેવી રીતના થયું અને એમનો જે મેસેજ હતો સૌ માટેનો, એ મેસેજ શું આપના શબ્દોમાં?
હા, એક એવો હતો કે ભાઈ આ એવું કહેવાય છે કે ઓગણીસોમાં નવ જૂને ઓગણીસોમાં એમનું મૃત્યુ થયું, જેલમાં મૃત્યુ થયું હતું. એ વખતે ખરેખર તો બહુ વહેલા મૃત્યુ થયેલું, મેં જે વાંચેલું તે પ્રમાણે, પણ બહુ મોડી જાહેરાત કરવામાં આવેલી અને એવું કહેવામાં આવ્યું હતું કે કોલેરાના કારણે એમનું મૃત્યુ થયું હતું. પણ એ વખતના એવા કોઈ દસ્તાવેજો મળતા નથી કે કોલેરાના કારણે એમના મૃત્યુ થયું હોય. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી તો એમને બોડી પણ નહોતી સોંપાઈ અને સીધા એમનો અગ્નિદાહ કરી દેવામાં આવ્યો હતો. એનું પાછળનું કારણ એ કે આ જાણી ન શકાય. એટલે એક માન્યતા આદિવાસી સમુદાયમાં એમાં એમ પણ છે કે આ ઝેર આપીને મારવામાં આવ્યા હતા એવા પાછળનો હતો. પણ આમાં જે સૌથી વધારે એનો જે એક જ મેસેજ છે એ આપણા દેશમાં આપણું રાજ, એ એક સંદેશો એ આપીને ગયા. એટલે કે સ્વશાસનનો જે સંદેશો છે એ સંદેશો બિરસા મુંડાજી આપીને ગયા છે. એટલે વાસ્તવમાં ધરતી આબા એટલે આખી પૃથ્વીની વાત નથી, પણ જે વિસ્તારમાં એ રહી રહ્યા છે એ ધરતી, એટલે કે આદિવાસી જે વિસ્તારમાં રહે છે એ ધરતીના આબા તરીકે, એટલે આજે પણ એ અમારા પ્રેરણા સ્ત્રોત બને છે. એટલા માટે ધરતી આબા એ અમારા આજે પણ બની રહ્યા છે.
જી કનુભાઈ, આપે ખૂબ આજે જનજાતીય ગૌરવ દિવસને લઈને અને ભગવાન બિરસા મુંડાને લઈને ખૂબ મહત્વપૂર્ણ બાબતો શેર કરી. ખૂબ ખૂબ આભાર આપનો.
આભાર.
જી, તો આપણા દેશમાં આપણું શાસન, આ વિચાર જેમણે આપ્યો અને ધરતી આબા ભગવાન બિરસા મુંડાના અમર યોગદાનને આજે આપણે સૌ યાદ કરીએ, તેમના વારસાને આગળ વધારવાની પ્રતિબદ્ધતા આપણે સૌ વ્યક્ત કરીએ, એ જ અભ્યર્થના સાથે આજે બસ રજા આપજો. આવા જ ટોપિક પર આપણો સંવાદ નિરંતર ચાલુ રહેશે. ફરી મળીશું. નમસ્કાર સર. હમ.
ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે, તરો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 બમ, અગડ બમ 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 બમ, ડાક વાગે ડમરું.